અમેરિકાના VISA હોલ્ડર્સ માટે સૌથી મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે પંચાવન મિલિયનથી વધારે વિદેશી નાગરિકો કે જેમની પાસે વેલિડ VISA છે, એ લોકો કન્ટિન્યુઅસ વેઇટિંગ હેઠળ સતત ઓબ્ઝર્વેશનમાં રહેશે. એટલે કે VISA મળ્યા પછી પણ તમારી જે એક્ટિવિટી છે, તમારું જે બેકગ્રાઉન્ડ છે અને જે તમારું પર્સનલ બિહેવિયર છે, એના પર દરેક સમયે નજર રાખવામાં આવશે. અને જો ઓવરસ્ટેનો ક્યાંક કોઈ પણ પુરાવો મળી ગયો, ક્રાઇમનો કે પછી એન્ટી અમેરિકન વ્યૂઝનો, તો તમારા VISA તરત જ રદ થઈ જશે અને એટલું જ નહીં પણ ડિપોર્ટેશનની કાર્યવાહી પણ થશે. તો આજે કન્ટિન્યુઅસ વેઇટિંગ છે એનો શું અર્થ છે, શું નવું આવવાનું છે અને તમારે કઈ રીતે પોતાને તૈયાર કરવા પડશે, બધું જ તમને કહી દઈશું આ વિડીયોમાં. તો ભાઈ, પહેલા સિસ્ટમ હતી કે VISA એપ્લાય કરતી વખતે એકવાર બેકગ્રાઉન્ડ ચેક થતું અને એની પછી એ વાત ત્યાં જ પૂરી થઈ જતી. પણ હવે દરેક ટુરિસ્ટ, સ્ટુડન્ટ, વર્કર, એટલે કે જેટલા પણ VISA હોલ્ડર્સ છે એમાં જેટલા પણ કેટેગરીઝના છે એ બધાની સતત તપાસ થતી રહેશે. આ ફેરફાર Trump સરકારની કડક ઇમિગ્રેશન પોલિસીનો હિસ્સો છે, જેનું એમ છે અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ નિયમ તોડે કે પછી સુરક્ષા માટે જોખમ બને તો તરત જ કાર્યવાહી કરવાનું. આ નવી સિસ્ટમમાં સૌથી મહત્વનું છે સોશિયલ મીડિયા મોનિટરિંગ, કે જેના વિશે અમે સતત અપડેટ આપતા રહ્યા છે. યુએસ ઓફિસર્સે સ્પષ્ટ કહી દીધું છે કે હવે social media post, online activity અને ત્યાં સુધી કે જે તમારું ડિજિટલ નેટવર્કિંગ છે એને ચેક કરવામાં આવશે, જોવામાં આવશે. Anti American views, anti Semitism વાતો અને કોઈ પણ પ્રકારના આતંકવાદનું સમર્થન, આ બધી બાબતો સીધે સીધી VISA ને જોખમમાં મૂકી દેશે. નવા એપ્લિકન્ટ્સને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અનલોક કરીને બતાવવાની શરત એ મૂકવામાં આવી છે. એટલે કે જે તમારી ઓનલાઈન ઓળખ છે, જે તમારા વિચારો છે, હવે એ પણ તમારા VISA જેટલું જ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે. આ પોલિસીની સૌથી મોટી અસર સ્ટુડન્ટ્સ પર પડી રહી છે. જાન્યુઆરીથી અત્યાર સુધી છ હજાર સ્ટુડન્ટ VISA રદ કરી દેવામાં આવ્યા છે. એમાંથી લગભગ ચાર હજાર જેટલા કેસોના કારણ રહ્યા છે ડ્રિંક એન્ડ ડ્રાઇવિંગ, ચોરી કે પછી અસોલ્ટ જેવા ગુના. પણ મોટી સંખ્યામાં VISA એટલે પણ રિવોક થયા છે કારણ કે વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા પર ઇઝરાયલની ટીકા કરી કે પછી પેલેસ્ટીનના સમર્થનમાં પ્રદર્શન કર્યું. કેટલીય યુનિવર્સિટીઝ અને સ્ટુડન્ટ યુનિયન્સનું કહેવું છે કે આ પોલિસી રાજકીય અસહમતિને દબાવવાનો રસ્તો બની રહી છે, જ્યારે કે સરકારનું લોજિક છે કે આ નેશનલ સિક્યોરિટી અને જે પબ્લિક સિક્યોરિટી છે એના માટે બહુ જરૂરી છે. સરકારનું કહેવું છે કે આ સિસ્ટમથી અમેરિકા વધારે સેફ રહેશે, વધારે સિક્યોર થશે અને સુરક્ષિત થશે. જો કોઈ વ્યક્તિ ખરેખર ખતરનાક ગતિવિધિઓમાં સામેલ છે તો એને તરત પકડી શકાય છે. પરંતુ જે ક્રિટિક્સ છે એમનું કંઈક અલગ જ માનવું છે. એમનું માનવું છે કે આ પોલિસીમાં સૌથી મોટી સમસ્યા છે ટ્રાન્સપરન્સીની કમીની. એન્ટી અમેરિકન એક્ટિવિટીની જે ડેફિનેશન છે એ ક્લિયર નથી. ક્યારે પણ કોઈ સામાન્ય ટીકા, કોઈ પોલિસી પર કમેન્ટ કે પછી સામાન્ય પોલિટિકલ ઓપિનિયનને પણ જોખમ ગણાવીને VISA રિજેક્ટ કરવામાં આવી શકે છે. એનાથી વિદ્યાર્થીઓ, રિસર્ચર્સ અને સ્કિલ્ડ પ્રોફેશનલ્સમાં જે અસુરક્ષાની ભાવના છે એ વધી શકે છે અને અમેરિકા આવવાનું જે એક આકર્ષણ છે, જે અટ્રેક્શન છે, એ ઓછું પણ થઈ શકે છે. આ એક્શન ખાલી ઇમિગ્રેશન પોલિસી જ નથી પણ એક મોટો કલ્ચરલ મેસેજ એ છે.
હવે અમેરિકામાં રહેવું ખાલી ડોક્યુમેન્ટ્સ અને નિયમોનું પાલન કરવાથી જ નક્કી નથી થવાનું. તમારા વિચારો છે કે પછી જે તમારી સોશિયલ મીડિયાની એક્ટિવિટી છે એ પણ એટલું જ મહત્વ રાખે છે. એટલે VISA હવે ફક્ત એક કાગળ જ નહીં, પણ એક પ્રકારનો આઈડિયોલોજીકલ ટેસ્ટ બની ચૂક્યો છે. તો ભાઈ, આ છે Trump સરકારની નવી કન્ટિન્યુઅસ વેઇટિંગ સિસ્ટમ. એક એવો ફેરફાર કે જેનાથી પંચાવન મિલિયનથી વધારે VISA હોલ્ડર્સની જિંદગી સીધે સીધી પ્રભાવિત થઈ શકે છે. આ વિડીયોમાં ફક્ત આટલું જ. નવા વિડીયોમાં આવીશું કોઈક નવી જાણકારી સાથે. જોતા રહો, જોડાયેલા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.